નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના તાજા સમાચાર જાણવા આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો અત્યારે સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં બસો બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે અને એમાં સૌથી વધુ આણંદના બોરસદમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ હવે મધ્ય ગુજરાતમાં વરસાદે તોફાની બેટિંગ કરી. વાત કરીએ તો નર્મદાના તિલકવાડામાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારબાદ વડોદરા તાલુકાને પાદરામાં આઠ આઠ જેટલો વરસાદ નોંધાયો. જ્યારે ભરૂચ જિલ્લામાં ચાર પોઈન્ટ ચાલીસ ઇંચ તો છોટાઉદેપુરના નસવાડીમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર નવી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. જોકે ગુજરાતના માથે વધુ ત્રણ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે, જેને લઈને આગામી પાંચ દિવસ સુધી વરસાદી માહોલ જામશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં ગઈકાલે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા અને તંત્રના પ્રી monsoon પ્લાનની પોલ ખોલી દીધી હતી. તો સૌરાષ્ટ્રમાં કેટલાક છેલ્લા સમયથી ભારે વરસાદના પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે અત્યારે ભારે વરસાદના પગલે અને યાત્રાળુઓની સલામતીના પગલે જૂનાગઢમાં હાલ રોપવે સેવા બંધ કરવામાં આવી. જો યાત્રાળુઓને ગિરનાર જવું હશે તો તેઓને નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડવા પડશે. અને હાલમાં ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, આગળ વાત કરીએ એમ, અને આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. બીજી બાજુ તંત્ર પણ અત્યારે એલર્ટ મોડમાં પણ જાહેર કરી દેવામાં આવ્યો છે અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ અત્યારે સ્નાતક કરી દેવામાં આવી. તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે અનેક જગ્યા ઉપર પૂરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આજે ગાંધીનગરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વ્યાપક વરસાદના પરિણામે સર્જાયેલી પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજી હતી અને એમાં એમણે સમગ્ર અસરગ્રસ્ત વિસ્તારોના કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સથી પરિસ્થિતિ અંગેની માહિતી મેળવી અને જરૂરી આદેશ આપ્યા હતા. તો અગ્નિવીરો માટે અત્યારે સેનાનો સૌથી મોટો નિર્ણય. વાત કરીએ તો કેન્દ્ર સરકારે ભૂતપૂર્વ અગ્નિવીરોને સીએપીએફમાં ભરતીમાં દસ ટકા અનામત આપી. ત્યારબાદ હવે બીએસએફમાં પણ પૂર્વ અગ્નિવીરો માટે દસ ટકા જગ્યાઓ અનામત બાદ હવે ઉંમરમાં પણ અત્યારે છૂટછાટ આપવામાં આવશે અને બીએસએફમાં મહાનિદેશકે આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે અગ્નિવીરોની પ્રથમ બેચને ઉંમરમાં પાંચ વર્ષની છૂટ આપવામાં આવશે અને પછીની બેચને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવશે. જ્યારે આ નિર્ણય આપણા સુરક્ષા દળોને વધુ મજબૂત બનાવશે. તો સુપ્રીમ કોર્ટે મોટો નિર્ણય આપ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટની નવ ન્યાયાધીશની બંધારણીય બેન્ચે આઠ એક બહુમતી સાથે ચુકાદો આપ્યો હતો. બંધારણ હેઠળ રાજ્યોને ખાણો અને ખનિજો ધરાવતી જમીન ઉપર કર લાદવાનો અધિકાર છે. આ સર્વોચ્ચ અદાલતે આ ચુકાદો આપ્યો કે કાઢવામાં આવેલા ખનિજો પર ચૂકવવાપાત્ર રોયલ્ટી કોઈ ટેક્સ નથી, જેનાથી હવે ખનિજ સમૃદ્ધ રાજ્ય માટે એક મોટી જીત છે. આનાથી ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને આનો મોટો ફાયદો થશે.
તો હાલ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે અત્યારે વન્ય પ્રાણીઓ પણ વરસાદની મજા માણી રહ્યા છે. ત્યારે અમરેલી પંથકનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં એક સિંહણ વરસાદી માહોલ વચ્ચે લટાર મારતી વખતે રહેણાંક વિસ્તારમાં આવી પહોંચી હતી અને ઘરમાં ઘૂસી ગઈ હતી, જેથી ઘરમાં હાજર લોકોએ જીવ તાળવે ચોંટ્યા હતા. અને આ વિડીયો ગ્રામ્ય પંથકમાં હોવાનું અત્યારે અનુમાન આવ્યું છે. તો જીઓ અને એરટેલ રિચાર્જ દરમાં વધારો થતાં ઘણા ગ્રાહકો અત્યારે બીએસએનએલ તરફ ખેંચાયા છે, પરંતુ તેમાં અત્યારે ફોરજી ન હોવાને કારણે તેઓ નિરાશ છે અને આવા લોકો માટે બીએસએનએલ સારા સમાચાર લાવ્યો છે. ખાસ કે ફોરજી સેવાઓ આવતા મહિને શરૂ થશે અને એક સપ્તાહમાં દેશના વિવિધ ભાગોમાં એક હજાર ટાવર ઊભા કરવામાં આવ્યા છે. અને અત્યારે બીએસએનએલનો લક્ષ્યાંક ફોરજી અને ફાઇવજી માટે કુલ એક પોઈન્ટ બાર લાખ ટાવર ઊભા કરવાનો છે અને અત્યાર સુધીમાં બાર હજાર ટાવર તેમણે ઊભા કરી દીધા છે. તો દિલ્હી હાઈકોર્ટે સીએમ અરવિંદ કેજરીવાલને એક્સાઇઝ પોલિસી મામલામાં મની લોન્ડરિંગ કેસમાં રાહત આપી છે. હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલને જેલની અંદર એક સપ્તાહમાં તેમની કાનૂની ટીમ સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બે વધારાની બેઠકો કરવાની મંજૂરી આપી છે. કેજરીવાલે આ મામલે દિલ્હી હાઈકોર્ટમાં અરજી કરી હતી અને આ પહેલા કેજરીવાલની અરજી નીચલી કોર્ટે ફગાવી દીધી હતી. તો ભારતે લાંબા અંતરની પરમાણુ મિસાઇલને પહોંચી વળવાનો ક્ષમતાનું શક્તિ પ્રદર્શન કર્યું છે. આ બેલેસ્ટિક મિસાઇલ ડિફેન્સ બીએમડી સિસ્ટમનો બીજો તબક્કો છે. રક્ષા મંત્રાલયે કહ્યું કે ભારતે દુશ્મનની પાંચ હજાર કિલોમીટર રેન્જવાળી પરમાણુ પરીક્ષણની શક્તિથી સંપન્ન મિસાઇલ વિરુદ્ધ પોતાની રક્ષા કરવાની આ ક્ષમતા દેખાડી છે મિસાઇલે. અને આ ટેસ્ટ માટે ગઈકાલે ઓડિશાના દસ ગામ ખાલી કરવામાં આવ્યા હતા અને ગઈકાલે સાંજે સાડા ચાર વાગ્યે આ મિસાઇલનું દરિયાથી છેક ઓડિશા સુધી પરિભ્રમણ અને પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ મિસાઇલથી ચીન અને પાકિસ્તાન હલી ચૂક્યું છે. તો ખેતી બેંકમાં નોકરી કરતા માગતા યુવાનો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. The Gujarat State Agriculture and Rural Development Bank Limited દ્વારા વિવિધ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને આ ભરતી અભિયાન અંતર્ગત એકસો સત્યોતેર શાખાઓ અને સત્તર જિલ્લા કચેરીઓ ધરાવતી બેંકમાં નિમણૂક કરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અત્યારે અરજી મંગાવવામાં આવી રહી છે. માટે તમે પણ ખેતી બેંકમાં અત્યારે અરજી કરી શકો છો અને આની છેલ્લી તારીખ છે જે જુલાઈની એન્ડ મહિનો રાખવામાં આવ્યો છે. તો ગુજરાતના સોળ જિલ્લામાં ચાંદીપુરાના પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. રાજ્યમાં હાલ ચાંદીપુરાના ત્રેવીસ પોઝિટિવ કેસ નોંધાયા અને આમાં ચાંદીપુરાના સત્તર શંકાસ્પદ કેસ નોંધાયા હતા, જેની સાથે ચાંદીપુરાના હાલ એકસો સત્તર કેસ થઈ ગયા અને આ સાથે મરણ આંક વધીને એકતાલીસનો થઈ ગયો છે. તો દ્વારકામાં અત્યારે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું, જેમાં માત્ર પાંચ જ દિવસમાં દ્વારકાનો નકશો જ બદલાઈ ગયો અને આ પાંચ દિવસમાં પચાસ ઇંચ વરસાદ ખાબકતા જ્યાં જોવા ત્યાં પાણી જ પાણી જ દેખાયા. તો સૌરાષ્ટ્રમાં પણ અત્યારે ત્રીજા દિવસે ભારે વરસાદનું જોર યથાવત મળ્યું હતું અને ઉલ્લેખનીય એ છે કે હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ સૌરાષ્ટ્ર અને સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો નર્મદા જિલ્લામાં આવેલ કરજણ ડેમમાં એક લાખ ક્યુસેક પાણીની આવક થતાં ડેમના ચાર દરવાજાને ત્રણ મીટર ખોલી દેવામાં આવ્યા અને એમાં પચાસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. તેથી અત્યારે નીચાણવાળા વિસ્તારોને સતર્ક કરવામાં આવ્યા અને જામનગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં અત્યારે સાડા છ ઇંચ વરસાદ નોંધાયો છે. તેથી ઉમિયાસાગર, ફુલઝર, રણજીત સાગર અને સસર સહિતના જળાશયો ઓવરફ્લો થયા છે. જ્યારે તાપીના સોનગઢ તાલુકાનો ઢસાવાડા ડેમ સંપૂર્ણ ભરાતા નીચાણવાળા વિસ્તારો પંદર ગામો છે તેમને અત્યારે એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વધુ એક સુરતવાસીઓ માટે મોટા સમાચાર આવ્યા, જેમાં સુરતમાં છેલ્લા ચાર દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અત્યારે ખાડીઓ ઓવરફ્લો થઈ ગઈ અને પાણી બેક મારી રહ્યું છે. ત્યારે આ પાણી રસ્તાઓને લોકોના ઘરોમાં ફરી વળ્યા હતા અને હાલ જનજીવન ઉપર અત્યારે માઠી અસર પણ જોવા મળી. ત્યારે અત્યારે મનપા દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે પાણીનું સ્તર હજુ પણ વધશે, જેથી તમામ લોકોએ અત્યારે સાવધાન રહેવું. અને ઉલ્લેખનીય એ છે કે હજુ ચાર દિવસ અતિ ભારે વરસાદની આગાહી સુરતમાં કરી દેવામાં આવી છે, માટે સતત એલર્ટ રહેવું જરૂરી છે. તો સમાચાર આવી રહ્યા છે કે અત્યારે સોનું છે તે ચાર હજાર અને ચાંદી છે તે ત્રણ હજાર છસો રૂપિયા સસ્તું થયું. વાત કરીએ તો અત્યારે બજેટના સોના અને ચાંદીમાં કસ્ટમ ડ્યુટી ઘટાડા બાદ સોનું છે તે ચાર હજાર રૂપિયા અને ચાંદી છે તે ત્રણ હજાર છસો રૂપિયા સસ્તું થયું છે. જેમાં આ બજેટના બીજા દિવસે સોનું છે તે ચારસો આઠ રૂપિયા ઘટીને ઓગણસિત્તેર હજાર એકસો ચોરાણું રૂપિયા થઈ ગયું, જ્યારે ગઈકાલે તેમાં ત્રણ હજાર છસો રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. અને ચાંદી છે તે આજે બાવીસ રૂપિયા ઘટાડીને ચોર્યાસી હજાર આઠસો સત્તાણું રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગયું છે, જ્યારે ગઈકાલે ચાંદીમાં ત્રણ હજાર છસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો અત્યારે કચ્છમાં છેલ્લા બે દિવસથી વરસાદે ધબધબાટી બોલાવી છે અને અત્યારે અવિરત પડી રહેલા વરસાદના લીધે ભારે તારાજી સર્જી છે. જ્યારે અત્યારે કચ્છમાં છે તે પંચોતેર ટકા જેટલો અત્યારે વરસાદ પડી ચૂક્યો છે અને આ ભારે વરસાદથી અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને વહીવટી તંત્ર દ્વારા પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોનું અત્યારે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના અબડાસામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. અને અત્યારે કચ્છમાં ગઈકાલ રાત્રિ સુધી પડેલા સાર્વત્રિક વરસાદથી દરેક જિલ્લામાં અનેક સ્થળે જળમગ્નની સ્થિતિ નિર્માણ પામી હતી. તો ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. માહિતી મુજબ ઓક્ટોબર નવેમ્બરમાં ફોરેસ્ટ ગાર્ડની શારીરિક કસોટી લેવામાં આવશે અને આ મામલે જલ્દી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત થઈ શકે છે. જગ્યા પ્રમાણે આઠ ગણા ઉમેદવારોની યાદી એકત્રીસ જુલાઈ સુધી તૈયાર કરવામાં આવશે અને આ તૈયાર કરેલી યાદી સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. માહિતી મુજબ ઓક્ટોબર નવેમ્બરમાં ફોરેસ્ટ ગાર્ડની શારીરિક કસોટી લેવામાં આવશે અને કોન્સ્ટેબલ પહેલા કસોટી લેવાઈ જશે, ત્યારબાદ કોન્સ્ટેબલની કસોટી આવશે. તો ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેસનો આંકડો અત્યારે સોને પાર પહોંચી ગયો છે. સામે આવેલી માહિતી અનુસાર અત્યાર સુધીમાં આડત્રીસ દર્દીઓના મોત થયા છે અને આ વાયરસને લઈને રાજ્યભરમાં ચોવીસ હજાર આઠસો બ્યાસી ઘરોમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી અને એમાં રાજ્યમાં ચાર લાખ સોળ હજાર સાતસો પંદર ઘરોમાં દવા પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે, જ્યારે બાસઠ હજાર બસો સિત્તેર ઘરોમાં સ્પ્રેઇંગ કરવાની કામગીરી પણ અત્યારે કરવામાં આવી છે અને હજુ પણ કામગીરી વધારવામાં આવશે.
તો રાજ્યમાં હાલ વરસાદી માહોલ છે, ત્યારે અત્યારે કુદરતનો ખોળો કહેવાતા ડાંગમાં ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ત્યારે અત્યારે ડાંગ જિલ્લામાં વઘઈ નજીક આવેલા ગીરધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે અને આ વરસાદથી અંબિકા નદી ઉપર આવેલા ગીરધોધનો સુંદર નજારો જોવા લોકો પણ આવી રહ્યા છે. જ્યારે ગીરધોધ વઘઈ શહેરથી પાંચ કિલોમીટર દૂર સાપુતારા રોડ ઉપર આવેલો છે. તમે પણ જોવા માંગતા હોય તો અત્યારે જઈ શકો છો. તો અત્યારે બે હજાર ચોવીસનું યુનિયન બજેટ છે તે નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા અત્યારે રજૂ કરવામાં આવ્યું છે, જેની વિગતવાર વાતો છે તે આજે આપણે આ સમાચારમાં કરશું. તો પ્રથમ વાત કરીએ તો નાણામંત્રી સીતારમણે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં સામાન્ય લોકોને મોટી રાહત આપતી એક સ્કીમની જાહેરાત કરી. તેનાથી દેશના એક કરોડ ઘરોને ડાયરેક્ટ લાભ મળવાની વાત કહેવાય છે, જે અંતર્ગત દરેક ઘરને દર મહિને ત્રણસો યુનિટ વીજળી મફત મળશે. હકીકતમાં જોઈએ તો આ સીતારમણે રૂપટોપ સોલાર પેનલ સ્કીમની જાહેરાત કરી. તેમણે કહ્યું કે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ થઈ જશે, જેનાથી દરેક ઘરોનો છે તે ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવશે સોલાર યુનિટ દ્વારા.